Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પહેલી ઓક્ટોબરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકની વાત કરીએ તો જેમાં ચારસો આસપાસ જેવી ભારી જોવા મળી હતી અને આઠ પાલ જોવા મળ્યા હતા આજે.
પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ.
પંદરસો ને ચાલીસ રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે.
આવડિયા આ નવ
રેડી રેડી બધી.
ચૌદ એક બે ત્રણ ચાર પાંચ પચાસ એકાવન સાઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંદર પંદર હો
પંદર શું કરે?
પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર પંદર સોળ અઢાર
અજય દેવગન આવે એમ એન્ટ્રી મારી બે મોટરસાયકલ વચ્ચે. એટલે ફુલવર કાંટેમાં ફુલવર કાંટેમાં કેમ આવે છે બે પગ પોળા રાખીને, એમ મારા ભાઈ આવ્યા.
પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ પંદર ચાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ બેતાલીસ કરો ભાઈ એમાં શ્યામ.
પંદરસો ને બેતાલીસ રૂપિયા નવો કપાસ સુપરમાલ નેચરલી હવા સાથે લેનાર શ્યામ કપાસવાળા ખેડૂત ભાઈ.
અડતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન પંદર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર બોતેર બોતેર પંદર ફોન બોતેર શ્યામ.
પંદરસો ને બોતેર રૂપિયા નવો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
અડતાલીસ સોળસો એકાવન
એકાવન એકાવન
એકાવન પાકા શ્યામ એકાવન સોળસો સોળસો એકાવન રૂપિયા કરો ભાઈ એમાં ભારત.
સોળસો ને એકાવન રૂપિયા જૂનો કપાસ સુપરમાલ.
બાવન ચૌદ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બોતેર ચુમ્મોતેર સત્તર ત્રેસઠ એંસી નેવું એકાણું બાણું પંચાણું.
પંદરસો બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ પંદરસો ત્રીસ રૂપિયામાં શ્યામ.
એક નંબર આવો માલ હળદર હતો.
હાલો, ઓલી કેટલી ફરી ભાઈ? કઈ હજી બાકી. હા હા, કાંઈ વાંધો નહીં.
પંદરસો ને ત્રીસ રૂપિયા નવો કપાસ મીડિયમ સુપર માલ હવા સાથે.
ઈ એના તેરસો પચાસ, તેરસો પચાસ. કપા હારો લીલો થોડો. તેરસો પચાસ, તેરસો પચાસ. પચાસ પંચાવન સાઠ નેવ નેવ તેરસો નેવ તેરસો નેવ રવિ અને આઠો બાપુ આઠો રૂપિયા.
ધંધો ધંધો.
તેરસો ને નેવું રૂપિયા નવો કપાસ ફૂલ હવા સાથે મીડિયમ માલ.
નવસો પાંચ પંદર નવસો
સોળસો ને ઓગણપચાસ રૂપિયા જૂનો કપાસ સુપર માલ.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ સોળસો ચુમ્માલીસ
ધીરુભાઈ રવિ.
કરો રવિ.
આ એક નંબર કરી દીના.
સોળસો ને ચુમ્માલીસ રૂપિયા જૂનો કપાસ સુપર માલ લેનાર રવિ.
આ ભાઈ રવિમાં જવા દેજો, અહીં બાજુમાં સામે.
પંદરસો રૂપિયા. હાલો પંદરસો, પંદરસો પંદરસો.
બોલો. હાલો બાપુ જીને જાહે.
જવું પચાસ બાબા પેલી ભાઈ પચાસ પંચાવન સાઠ પાંસઠ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચાર પંચાણું છન્નું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ પંદરસો અડતાલીસ.
આ છ ભરી.
પંદરસો ને અડતાલીસ રૂપિયા નવો કપાસ સુપર માલ નેચરલી હવા સાથે.
કપા એક નંબર. ચાલીસ ચાલીસ સીધા કહી દે. હાલ ચાલીસ ચાલીસ કહી દો સીધા. હાલો સોળસો ચાલીસ ક્યાં પેલું ભાઈ?
આ જૂનો જૂનો જ રહે.
પચીસ પચીસ ગયો પેલું ભાઈ પચીસ.
હાલે ભાઈ પ્રવીણ ઘોડી આવો.
કોણ છે દલાલ?
કાકડિયા કાકડિયા લીલાપુર ગામ.
અજુભાઈ.
પચીસ કે ભઈલા ભાઈ હું તું ગોતો છે એમાં સોળસો બે હજાર પાંચ સાત નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયા
લેને કાકડિયામાં છે. કેને તું કા કેને કેને ભૈલાને કીધેલું છે, કીધેલું છે.
અજયભાઈ નો કપા નો આવે ભાઈ કોઈને.
એકતાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા કરો ભાઈ એમાં શિવસિંહ.
ફોરજી છે ફોરજી. હા દે ભાઈ લ્યો. ઈ તે એમ જ કે છે કે ભાઈ સર હોય ઈ લ્યો.
સોળસો ને પિસ્તાલીસ રૂપિયા જૂનો કપાસ મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
કેટલી? એક છે બે?
પંદર ને એક ચાલ ભાઈ
પંદર ને એકવીસ પચીસ.
પચીસ વીસ
આવી હોય તો વાંધો
એ સારું છે.
કરો શિવશક્તિ જૈન સવા પંદરસો હાલો.
હાલો બાપુ વિજયભાઈ દાદા પંદર પંદર અલા પંદર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ ત્રીસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ પંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સાઠ
કાકા બાપુના એકતાલીસ હોળ હો હોળો કપા આપણા હોળ હોળો હેઠે હોય તો
પંદરસો ને સાઠ રૂપિયા નવો કપાસ, સુપરમાલ, માઇનોર નેચરલ એવા સાથે લેનાર શ્યામ.
બધું વિરાટ નહીં પડે ને ત્યાં નવો કરી દીધો મેં જનતા તાવડો કરી નાખ્યો.
તમે કેરાળા ગામ
બે દી મૂક્યો હુકવવા, પણ મારો દીકરો
ચૌદો
નો નો જિંદગીમાં નો હું
હુકાતો નતો. મેં કીધું આને સિત્તેર ત્રી કરો
ચૌદો ચૌદો
આની જેમ.
ચૌદસો પાંચ. હાલો ભાઈ ભેલુભાઈ ચૌદસો બે બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સિત્તેર બોતેર અઢાઈ ચૌદો ને અઢાઈ તમારા છે.
કેટલી ભરી છે?
આપણા જ છે.
ચૌદસો અડસઠ માં શામ. હાલો
ચૌદસો ને અડસઠ રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ હવા સાથે લેનાર શ્યામ.
ઉપર ઉપર સુકાઈ ગયું હોય.
ચૌદસો બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણીસ ત્રીસ અઢાઈ અઢાઈ ચૌદો ને શ્યામ.
ના ના ચૌદસો ગઈ દે ને હાલો. ગણાય ને એક નંબર
હાલો
એકસો ને અડસઠ શ્યામ.
ભાઈ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન.
ચૌદસો ને અડસઠ રૂપિયા નવો કપાસ, નેચરલી હવા સાથે લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને બોતેર રૂપિયા સુધી રહેલું છે. જૂના કપાસમાં પંદરસો ને એંસી રૂપિયાથી લઈને સોળસો ને પંચાવન રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.